પશ્ચિમ બંગાળના સંદેશ ખાલી ટીએમસી પાર્ટીના કાર્યકર્તા દ્વારા મહિલાઓ પર અત્યાચાર કરવામાં આવે છે, તેમની જમીનો હડપી લેતા જનજાતિ સુરક્ષા મંચને સંબોધિત કરતું આવેદનપત્ર દાહોદ જિલ્લા કલેક્ટર કચેરીમાં પાઠવવામાં આવ્યું હતું. પશ્ચિમ બંગાળના સંદેશ ખાલીના તૃણમૂલ કોંગ્રેસ નેતા શાહજહાં શેખ અને એમના સહાયકો ઘણા સમયથી પરગણા જિલ્લા સંદેશ ખાલી ટાપુમાં રહેતી મહિલાઓ પર વર્ષોથી અત્યાચાર કરી એમની જમીનો હડપી રહ્યા છે. ખાસ કરીને મોટાભાગે ગરીબ અને અબળા સ્ત્રીઓને ઉઠાવી બંધક બનાવી એ મહિલાઓ પર અત્યાચાર કરી રહ્યા છે, જેને લઈને સ્થાનીય લોકોએ વખતો વખત વિરોધ પ્રદર્શન કર્યો છે. ત્યારે વિરોધ કરતા અને અત્યાચારીઓ સામે અવાજ ઉઠાવતા લોકો સાથે અભદ્ર વર્તન કરી એમને ધાક ધમકીઓ આપવામાં આવે છે અને પશ્ચિમ બંગાળની મુખ્યમંત્રી એક મહિલા હોય તેમ છતાં એ અત્યાચારીઓ સામે કોઈ કડક પગલાં ન લઈ અને કોઈ કાર્યવાહી ન કરી એ અત્યાચારીઓને સમર્થન આપવામાં આવતું હોય તેમ લાગી રહ્યું છે, જેને લઈને દેશભરની મહિલાઓમાં એક તરફ નારાજગી જોવા મળી રહી છે અને તૃણમૂલ કોંગ્રેસના પશ્ચિમ બંગાળના સંદેશ ખાલી ટાપુના સ્થાનિક નેતા અને તેમના સહાયકો સામે ત્વરિત કાર્યવાહી કરવામાં આવે એવા ભાવ સાથે આજરોજ રાષ્ટ્રપતિને સંબોધતું આવેદનપત્ર જનજાતિ સુરક્ષા મંચ દાહોદ જિલ્લાની મહિલાઓ દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવ્યું હતું.
દાહોદ જિલ્લા જનજાતિ સુરક્ષા મંચ દ્વારા પશ્ચિમ બંગાળમાં જે ઘટના બની છે સંદેશખાલી વિસ્તારમાં, એને મહિલાઓ પર જે ક્રૂર અત્યાચાર ટીએમસીના સભ્યો દ્વારા કરવામાં આવ્યા હતા, એના વિરોધમાં સુરક્ષા મંચ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે રાજ્યની મહિલા મુખ્યમંત્રી મહિલા હોય અને એ રાજ્યમાં મહિલાઓ સુરક્ષિત ના હોય અને એના પર ક્રૂર અમાનવીય કાર્યો થતા હોય, ત્યારે ખરેખર આપણો દેશ જે મહિલાઓને નારી તરીકે પૂજે છે, દેવી તરીકે પૂજે છે, એ ખરેખર શરમજનક છે. અમે બધા એ મહિલાઓ સાથે છે અને એ મહિલાઓને ત્વરિતે ત્વરિત ન્યાય મળે. પૂરા ભારત દેશની મહિલાઓ એ મહિલાઓ સાથે છે અને એ મહિલાઓને માનસભર પોતાની જમીનો મળે અને પોતાનું માન સન્માન મળે તેના માટે આજરોજ અમે બધી જ મહિલાઓ ભેગી થઈ અને સખત શબ્દોમાં એને વખોડીએ છીએ અને જલ્દીથી જલ્દી ન્યાય મળે તે માટે માંગણી કરેલ છે.